દીવની કલેક્ટર કચેરીમાં એક બેઠક મળી હતી, જેમાં સંવેદનશીલ કેસોના રિપોર્ટિંગ અંગે સમૂહ માધ્યમોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કલેક્ટર રાહુલ દેવે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 અને Protection of Children from Sexual Offences Act 2012ની કાયદાકીય જોગવાઈઓ અને માર્ગદર્શિકાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. કલેક્ટર અનુસાર સગીર અને કિશોર સાથે જોડાયેલા કેસના કવરેજમાં સંપૂર્ણ ગુપ્તતા રાખવી જોઈએ, જેથી કરીને તેની વિપરીત અસર ન થાય.
સંહિતા નવી બની એમાં પણ, પ્લસ પોક્સો એક્ટમાં, જેમાં ક્લિયરલી મેન્શન કરેલું છે કે કોઈ પણ છોકરાઓની વિગત ઇન ડિટેલ, એના ફેમિલીની ડિટેલ કોઈ દિવસ પ્રેસમાં, મીડિયામાં નહીં યુઝ આવી જોઈએ. અને પ્રેસ પણ પાર્ટ ઓફ કમ્યુનિટી હોય તો they are equally responsible જ્યારે આપણે ડીલ કરતા હોય છોકરાઓને કેસીસમાં. તો એ જ આશા રાખીએ છીએ ડિપાર્ટમેન્ટ કે press will be very sensitive છોકરાઓને કેસીસમાં અને પૂરો સપોર્ટ આપશે.